મહેમદાવાદ પોલીસે ગણતરીના કલાકોમાં સિનિયર સિટીઝનના ઘરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. પોલીસે બંને આરોપીઓનું મહેમદાબાદ શહેરમાં આજે રિકન્સ્ટ્રક્શન કર્યું. ગત રાત્રે મહેમદાબાદમાં આવેલા સુથારની ખડકી વિસ્તારમાં એક ચોરીની ઘટના બની હતી. એક સિનિયર સિટીઝનના રહેઠાણ મકાનમાં બે અજાણી વ્યક્તિએ પ્રવેશ કર્યો હતો અને ઘરના માલિકને ધમકાવીને બળજબરીપૂર્વક તેમના હાથમાં પહેરેલી સોનાની ચાર બંગડીઓ, જેનું વજન લગભગ ચાર તોલા હતું, તે લૂંટી લીધી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. ચોરીની જાણ થતાં મહેમદાવાદ પોલીસ સક્રિય થઈ ગઈ અને તેમની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાની સાથે ગુનેગારને પકડવા માટે અલગ અલગ ટીમ બનાવી અને આખરે પોલીસની મહેનત રંગ લાવી. ચોરીની ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં પોલીસે ગુનેગારને ઝડપી પાડ્યો અને તેની પાસેથી ચોરી થયેલી સોનાની બંગડીઓ પણ મળી આવી છે.
આ રહ્યો, હા. આ કોણ અંદર આનો ખ્યાલ ના આવે. લાઈટ ચાલુ નથી કરી,
હાલ તો મહેમદાવાદ પોલીસે આ પ્રકારના ગુનાઓ સામે કડક કાર્યવાહી કરીને સિનિયર સિટીઝન્સમાં સુરક્ષાનો વિશ્વાસ ફરી સ્થાપિત કર્યો છે.
ચાલુ નથી. એટલે લાઈટ ચાલુ હતી, બહાર સુઈ ગયેલા હતા, બ્લેન્કેટ મોઢા પર ને દબાયું, આને કાઢી બંગડીઓ. પછી બીજું થેલી બેલી ખિસ્સામાં શેમાં નાખી, પછી કાઢી.
હાથમાં લઈને
હમ તું હાથમાં લઈને નીકળ્યો ને આ એના ઘરે ગયો.
હા, એને બહાર જઈને આપી દીધું.
ચારે ચારે એના આપી પહેલા. સારું, ચલો, જે રીતનું છે એ રીતનું બતાવો. જો બીજી વાર બાના એકલા હશે, કોઈ દિવસ આવશો અહીંયા?
કોઈ દિવસ નહીં આવે.
આ જગ્યાએ રહેવાય ના આવતા હો. બીજી જગ્યાએ બા ના આવે એવું કરી દીધું છે હો, સબક શીખવાડી દીધો છે કાયદાનો.
ને બરાબર સજા કરજો હા.
હા, બીજી એ બધું કરી દઈશું.
મારા પૈસા કાઢ્યા તે પૂછે ને.
હા, એ કીધું એને, એને મમ્મી આવશે, અત્યારે તો નથી, જૂના એ તો અત્યારના સમયમાં નહીં, એ સમયમાં નહીં.
આલીશ ને તું મને?
આ એની બાપમી આવશે, બહાર જેવું છે, પચીસ નથી, એ અલગ વસ્તુ છે, એ પછી
ના.
હા હા, વાંધો નહીં.
વાત કરીએ, એ ચર્ચા કરી લીધી મેં.
એ પછી બાર સાહેબ કે બરાબર.
એટલે જે હા એ પછી હા એ પછી વાત આપણે, તમે મળજો.
હા, મળી સાહેબ.
હો, આગળ.